લેલી ઝીણકી, તને કેટલીક વાર કેવું, હાલ લે બાપા, મનને ખાઈ લે ને, હાલ લે, અહીંયા સોફે સડીને બેહી ગઈ છો તે જે ભાવે થોડું ખાઈ લે, હાલ તને શીબરી માસીના હમ, શીબરી માસી મરે જો નો ખાવા હાલ ને તો.
ના ના ગોગડી બેન, મને તું હમ દેમાં, મને એલી ભૂખ જ નથી લાગી. મને તારા હમ ભૂખ લાગી હોય ને તો. મગનું શાક તું બનાવતી હતી ને ત્યારે મેં થોડુંક ખાઈ લીધું તું અને એક બે રોટલી ખાઈ લીધી રહોડામાં, એટલે મને ભૂખ જ નથી લાગી. પાણી પી લીધું ને ભૂખ મરી ગઈ. અને બિચારા શીબરી માસીના હમ દેમાં, શીબરી માસી કાંઈ વધારાના નથી, મરી જાહે તારા ડોહા.
માય ગયા શીબરી માસી મરી જાતા તો ભલે મરી જાતા, ઝીણકી મરવા દે ને બિચારાને, અમ થાય કે છૂટી જાય, મરી જાય ને તો. ખોટું ન લગાડતા હો શીબરી માસી, હું તો તમારી હારે મસ્તી કરું છું. ભગવાન તમને 500 વર્ષના કરે બાપા.
હવે મારે હું ખોટું લગાડવાનું હોય ગોગડી, મને ખબર છે તું મસ્તી જ કરસ એમ.
ઝીણકી, તું ખાવા નહીં મર ને તો હું નહીં ખાવ. તું એક થોડુંક ખાસ ને મારી હારે તો જ મને ભાવશે, મને તારી વગરનું નહીં ભાવે. હાલ તું ખાવા મર હાલ.
ગોગડી બેન, તને કેટલીક વાર કેવું, એલી મને ભૂખ નથી લાગી, મારી ભૂખ મરી ગઈ છે, મારે નથી ખાવું, તું ખાઈ લે.
હે મમ્મી, આ ડોશીમાં દેખાતા નથી. હવારમાં તો આટા ટલ્લા મારતા તા, રખડતા તા હોલમાં ને રૂમમાં ને બધે ટીવી જોતા તા ને ડોશમાં ક્યાં મરી ગયા છે હે મમ્મી?
ગોગડી, ડોશીમાની મને કાંઈ ન ખબર હોય, શીબરીની ન હોય ને ઝીણકીની ન હોય. ડોશીનો વહીવટ બધો તારી પાસે છે. ડોશી તને કહીને બધું કરે કે હું અહીંયા જાઉં છું ને આ કરું છું ને ઓલું પેલું કરું છું ને પેલું કરું છું ને, એટલે અમને તું ગોગડી કાંઈ પૂછતી નહીં બાપા. ડોશીનું તારે ધ્યાન રાખવાનું, અમારે નહીં રાખવાનું, કારણ કે ડોશી તને દેખાય છે, અમને તો કોઈ ડોશી દેખાતા નથી, અમને થોડી ખબર હોય ગોગડી. લોગડી બેનની હાચી વાત છે ગોગડી, ડોશીનું તારે ધ્યાન રાખવાનું હોય ને, બધો વહીવટ એનો તારી જ પાસે છે, એનો ખજાનો ને એનું જે કાંઈ ઘાઘરા ને બાઘરા ને બધું તને દીધું તું, અમને તો કાંઈ દીધું નથી. મને ઘાઘરા બે ત્રણ દીધા હોત તો ડોશીનું હું ધ્યાન રાખત, પણ મને ડોશીએ કાંઈ ન દીધું ગોગડી.
શીબરી માસી, મને શું ખબર ડોશીનું બધું તમારે જોતું હશે, ઘાઘરા ને બાઘરા ને, હું તો બધું ઉકળે નાખી આવી. મમ્મી મને કીધું કે આવું હું હડીકેલું કરવું, એટલે હું નાખી આવી. મારો ગોગડોય મને ખીજાણો કે આવું ડોશીનું કાંઈ લાવતી નહીં, એને પાસે ખજાનો છે ને ઈ જ લેવાનો છે, એવા જૂના ગાભા શું કરવા? હવે કે કેટલાય વર્ષના જૂના ઘાઘરા હતા અને એને તમારે હું ગુડવા શીબરી માસી, મને નહોતી ખબર, નકર તો હું તમને ગુડી દેત. ઝીણકી, તાર ખાવા મરવાનું છે કે નથી મરવાનું મન કે તો મને ખબર પડે. તું નહીં ખાવા આવી ને તો હુંય નહીં ખાવ, જો તને કહી દઉં છું સુડેલ.
ગોગડી બેન, તને કેટલી વાર કેવું, મારા પેટમાં પાણીની જગ્યા નથી એલી, મારે નથી ખાવું, મેં રહોડામાં ખાઈ લીધું તું, તને ખબર તો છે.
તારે ખાવું તો પડશે જ તે, તાર જે કરવું હોય ને ઈ કર, હું તને પરાણે ખવડાવવાની જ છું. ખાઈને પછી ઓકી નાખજે, પણ ખાવા મર હાલ મારી હારે.
ગોગડી જાવા દે ને, હું ઝીણકી હારે લપ કરસ? તું તો મોટી છો, ઈ નાની છે, એને નથી ખાવું. રહોડા મેં ખાઈ લીધું તો અને ઈ ખાઈ લે, ભૂખી ન રહીએ કે તો તું ખાઈ લે ને ગોગડી, હું એની હારે ધડીકા કરસ બાપા.
લંગુ ભાભાને હરખાઈ પકડજો, ટીંગા ટોળી કરજે ને ભાભો પડી જશે. હો બાપા, તમે ઉપાધિ કરો મને નહીં, ભાભાને પડવા દઉં. અને છે ને હું ગોગડી ભાભીને કહું કે ખાટલો લઈ આવે અને ખાટલો ઢાળી દે ભાભાને, અને આપણે ભાભાને લઈને વહી આવ્યા છે. ગોગડી ભાભી ખાટલો લેતી આવીને ભાભા હાટુ જાને, અમે અહીં લઈને વહી આવ્યા છીએ. ભાભાને બહુ માંદા છે ને તે મારા હાહુ કે પાણી બદલે તમારી કે તમારા પીરમાં ભાભાને લઈને વૈયા જાવ. કે લંગુબેન તમે તમારા ભાભાને અહીંયા હું કામ લઈને આવ્યા? આ તો મરણ પથારીએ પડ્યા હતા ને મરી જવાના હતા ને કેમ અહીંયા લઈને આવ્યા ને ટીંગા ટોળી ભૂંડાએ લઈને આવ્યા છો ભાભાને અહીંયા? માર હાહુએ પરાણે મોકલા ગોગડી ભાભી, ઈ કે તમારા પીરમાં લઈને વૈયા જાવ ભાભાને, ઈ કે અહીંયા પાણી બદલે ઈ કે રે ને તો ભાભો હાજો થઈ જાય એમ કીધું, એટલે અમે અહીં લઈને આવ્યા. ગોગડી ભાભી બધો વહીવટ પછી કરજે લેને, હવે હાથ દુખે છે, ખાટલો ગુડિયાઈને લાઈને.
હમણાંથી જ માઇન્ડ ઘરમાં શાંતિ હતી, ત્યાં તો મોટી ઘો આવી ગઈ. લ્યો, હવે શાંતિ નો લેવા દે આ લંગો ને લંગુનો ગઢો હાહરો ને લંગો ને. અરે ભગવાન.
કેવું લાગ્યું ગોગડી ભાભી મારું સરપ્રાઈઝ? આ તમારું સરપ્રાઈઝ તો હું મરી જઈશ તોય નહીં ભૂલો એવું સરપ્રાઈઝ આપ્યું. લંગુબેન ઈ તો તમે કયો ન્યા તમારું હાહરું છે, ન્યા તમારે બધા કામ કરેવા છે, તમાર ફૈજી છે, તમાર હાહુ છે, નણંદ છે, અને તમે આયા કેમ તમારા ગઢા હાહરાને લઈને આવ્યા? હું એમ કહું હારું ન લાગે, આ બધા વાતો નહીં કરે કે લંગુ એના ગઢા હાહરાને લઈને આયા આવી, કાલ હવાર મરી જશે તો તમારા હાહરા એને પાણી પાય, તમારા ફૈજી પાય, તમારા હાહુ પાય. કયો તમે આ ભાભાનો હરખો હરખાય મોતે નથી થવા દેવાના, તમે અહીંયા લઈને અવાય, તમને શરમ નથી આવતી? ના ના, એમ તો હજી ભાભો કાંઈ મરશે નહીં ગોગડી ભાભી, ક્યાં તમે થોડાક દીમાં ભાભાને લઈને વૈયા જાશો. અહીંયા થોડાક દી પાણી બદલે આવ્યા છે, મારા હાહુ કે ત્યાં થોડાક દી વૈયા જાવ, એટલે આમ લઈને વૈયા આવ્યા છે. મારા લંગો કે હાલી કે થોડાક સિક્કા બીકા મળે ને તો સિક્કા લેતા આવી અને ભાભો હાજો થઈ જાય. એટલે ગોગડી ભાભી હજી તો હું બહાર શેરીમાં આટો મારવા ગઈ ત્યાં તો મહેમાન હોત આવી ગયા. લંગુ આવી છે, લંગુ આવ્યો છે, અને એનો ગઢો હાહરો માંદો હતો, મરી જવાનો હતો, અને આ ભાભાને અહીંયા કેમ લઈને આવ્યા? જોવા દે તો આ ભાભાને હું મોત છે, જોવા દે તો મને. લંગુ તો એમ કહેતી હતી કે અમારો ભાભો રે એવું જ નથી, ખાતોય નથી ને પીતોય નથી. મને નથી લાગતું કે આ ભાભો મહણીયો હમણાં મરે એમ, આને કાંઈ મોત નથી, આ ન મરે, આ મહણીયો ન મરે, આ કંઈક ના જીવ લે એવો છે, આ ભાભો ન મરે. અને લંગુને શરમ નહીં આવતી હોય, આયા બિચારી ગોગડીને હક નથી લેવા દેતી. હું કરવું મારે? મારી બેન જડતી નથી ને એટલે હું મૂંઝાઈ ગઈ છું, નકર આ બધાયને સીધી ના કરી દઉં ને એવી છું. ગોગડી ભાભી ખાવાનું હું બનાવ્યું છે? ભૂખે લાગી છે અને ભાભા હાટું થોડુંક મગનું પાણી બનાવવું જોશે, મગ બાફેલા હોય ને એનું પાણી એને પાવાનું કીધું છે ડોક્ટરે. તો ગોગડી ભાભી થોડાક મગ બાફી દેજે ને, એને પછી ભાભાને દવા પાઈ દઉં.
લંગુબેન, મારી વાત તમે કાન ખોલીને સાંભળી લ્યો. તમે ભલે તમારા ભાભા નાઈ લઈને આવ્યા, મને કાંઈ વાંધો નથી. આ ગઢાનું કોઈને આડું આવે, પણ હાસી સેવા તો આની તમારે કરવાની, આ ભાભાની તમારા ઘરના ને બધાને કરવાની હોય ને. તમારે મજાની વાડી છે, ઘર છે, ઘરે કાંઈ વાંધો છે નહીં. અને તમે ભાભાની સેવા ન કરી શકો તો તમે માણા ન કહેવાય, તમે ઢોરના પેટના કહેવાય, તમે નંગ કહેવાય, નંગ. અહીંયા ભાભાને લઈને આવ્યા તો ભલે આવ્યા, અને આ તમારું પીર છે, બરોબર છે? અને મને ખબર જ છે તમે કેવા છો એમ. તમે કાંઈ કામ ન કરો. અહીંયા હું સાથ કરી લ્યો લ્યો ગોગડી ભાભી ઓલું રાંધી નાખને, મને આમ થાય, હું નહીં કરું, ફલાણું કરી નાખને, ઢીકણું કરી નાખને, પૂછડું કરી નાખને, પછી બધા ઢહડા મારે કરવાના. આ તમારા ગઢા હાહરાનું હવે મારે કરવાનું. તો તમે છે ને બે માણા મારી વાત સાંભળી લ્યો. તમારી વાડીમાં, ઘરમાં બધે મને ભાગ દેજો તો જ હું આ ભાભાની સેવા કરી, નકર હું નહીં કરી. મારો હક તો છે જ નહીં, તોય હું કરીશ, પણ મારે બધે ભાગ જોવે તો કરીશ. પછી કાલ હવાર મને ન કહેતા કે તે મને કીધું નહોતું એમ. મારે તો મારી હાહુનો સેવા કરવાનો હક છે, મારા હાહરાનો. પણ તમારા હાહરાની, ગઢા હાહરાની હું થોડી કાંઈ સેવા કરું? મને ભાગ દેજો તો હું સેવા કરી, નકર હું નહીં કરું. ઈ તો ગોગડી ભાભી ભાગનું તો મારે મારા હાહુ હાહરાને પૂછવું પડે. એલી હજી મારું ઈ ખેતીમાં ક્યાંય નામ સડ્યું નથી, મારા લંગાનું છે વારસાગતમાં, શું કહેવાય એને, એમાં નામ એનું છે, મારું તો ક્યાંય છે નહીં, તો મારે પૂછવું પડે એલી. ઈ તમારે જેને પૂછવું એને પૂછી લેજો. હું ભાગ લઈશ તો હું ભાભાની સેવા કરું, નકર હું સેવા ન કરું. પછી મન ન કહેતા તમે આઈ લઈને આવ્યા છો, બરોબર છે? તમને ખબર છે લંગુબેન કે મારે કેટલું કામ, મારે છોકરો નાનો છે, અને તમે આઈ ભાભાને લઈને આવ્યા ને તમે તો અહીંયા કાંઈ કરવાના જ નથી, ઈ તો મને ખબર જ છે. તમે કાંઈ કામમાં તો તમે કામ સોર છો, તમને કામ કરવું તો બહુ ઘા વાગે છે, મને ખબર છે. એટલે કહું છું વાડીમાં ભાગ દેજો તો તમે તાર ભાભાની સેવા હું કરી, નકર હું નહીં કરું. બસ ઈ વાત હાચી છે મારી ગોગડીની. વાડીમાં ભાગ લેજે મારી દીકરીને, પછી દા ભાભાની સેવા કરજે. અને આ ભાભો કાંઈ મરવાનો નથી, આ લંગુને હટ માન નાખવો છે એમ કે મરી જાય ને તો હારું છુટકારો. એટલે પણ હમણાં મરે એવું લાગતું નથી, મને નથી લાગતું. ગોગડી ભાભી તું હું કામ બાપા બળતરા કરસ? એલી હું કરાવીશ કામ, શીબરી માસી છે, શીબરી માસી કરશે. આ બાબા પાટલું બગાડે ને ઈ શીબરી માસી ધોઈ નાખશે અને હું તને રંધાવીશ. બસ બાબાનું જે કાંઈ રાંધવાનું છે ને હું તને રંધાવીશ બસ.
હું તો કાંઈ તારા ભાભાના બગડેલા પાટલું ન ધોઉં, મને નો કેતી લંગુ. મેં મારા હાહરાને નથી ધોયા, મારા હાહરાને અહીંયા બધું કામ કરવું પડે એટલે તો હું આઈ મરી છું. મને તો કાંઈ કેતી જ નહીં લંગુ, તું મારું તો નામ જ ન લેતી. તારે જે વહીવટ કરવો હોય ને ગોગડી હારે કરી લે, મારું નામ ન લેતી. હા.
માઇન્ડ છૂટી છું ગોગડી ભાભી, કોઈએ મારો સાથ ન દીધો, તું તો દે એલી. ન્યા જો ભાભાની બધા ખબર કાઢવા આવે અને હવારથી હાંજ સુધી રોકાય, અમુક અમુક તો રાત રોકાય, ઈ બધાને હાસવક ભાભાની સેવા કરવી. પછી મારા હાહુ એમ કીધું તમે થોડાક દી ન્યા ભાભાને લઈને વયા જાવ ને તો ઈ કે હારું એમ કે ભાભાને પાણી બદલે કદાચ ઈ કે ભાભાને હારું થઈ જાય. એટલે તું તો સાથ દેલી, હું તો હાવ મરેલી જ છું, તું તો દે, હું કામ હેરાન કરસ ગોગડી ભાભી? હા ગોગડી બેન, તમ તાર ઉપાધિ ન કરતા, ઈ તો મેન લંગુએ બધી વાત કરી લીધી છે. લંગુને મેં કીધું છે કે ભાભાની સેવા તો તારે જ કરવાની, ઘરનું કામ થાય કે ન થાય પણ ભાભાની સેવા તું કરજે એમ. તમ ગોગડી બેન તમ તારે ઉપાધિ ન કરતા, લંગુ કરશે બધું. મને નથી લાગતું કે આ મારી ગોગડીને બધા હક લેવા દે એમ. આ ભાભા પેલા જ ગોગડી મરી જાહે મારી. મને એવું લાગે છે કે મારી બેન જડી જાય ને તો આ બધાયને હું નેઠે કરી દઉં, પણ ઈ મને જડતી નથી અને હું એવી મૂંઝાઈ ગઈ છું ને હું પોલીસ સ્ટેશને જઈ ન શકું, કઈ સાપામાં ન દઈ શકું, પણ ઈ મરી ક્યાં ગઈ છે? મોક્ષ એને લીધો નથી તો મને વાવડ મળ્યા છે કે એને મોક્ષ નથી લીધો તી ક્યાં ગઈ હશે આ ડાકણ સુડેલ, ક્યાં મારથી આગી મરી ગઈ હશે? નકર તો હું બધાયને પોગી રહું એવી છું, પણ હુંય મારા ટેન્શનમાં એટલી છું ને એની વાત જ નહીં. એમાં આવું બધું ફૂળ આવે, આ મોટી ઘો આવી ગઈ જો ઘરમાં. લંગુબેન ઝીણકી રહોડામાં ખાઈ લીધું છે, ઝીણકી ભૂખી નથી એટલે છે ને ઝીણકી મગ બાફવા મૂકી આવે અને આપણે ત્યાં ખાઈ લેવી બધા. અને જો આ મગનું શાક બનાવ્યું છે, છાશ છે, રોટલી, ભાત ને એવું બધું રાંધ્યું છે. અને ઝીણકી મગ બાફવા મૂકતી આવે ભાભા હાટું, આપણે ખાઈ લેવી ને પછી તમે ભાભાને ખવડાવી લો ને દવા પાઈ દો. હા તે વાંધો નહીં ગોગડી ભાભી, ઝીણકી જા મગ બાફવા મૂકતી આય ભાભા હાટું, એને મગનું પાણી પાવાનું થોડુંક જેટલું પીવે એટલું. જો પીતા તો નથી પણ ચાર પાંચ ચમચી પીવે ને તો એના પેટમાં ઉતરે. અને હાલો આપણે ખાઈ લેવી. હાલો એલા મારા કાળિયા કલોટા ડામરના ટુકડા, હાલો ખાઈ લેવી આપણે. ભૂરમ તે લંગુને ને લંગાને ફોન કર્યો તો બટા ઈવડે પોગી ગયા કે નહીં ભાભાને લઈને? ભાભાને કેમ છે કાંઈ પૂછ્યું કે નહીં મારી દીકરી તે? હા મમ્મી, ક્યારુનો ફોન કરી દીધો ની તો ક્યારુના પોગી ગયા ને ખાઈ પી લીધું ને ભાભાને હુવરાવ્યા ને મગનું પાણી ભાભાએ ત્રણ ચાર ચમચી પીધું ને વાત કરી દીધી. પણ એ મમ્મી બધા વાતો નહીં કરે, આપણે ભાભાને ન્યા મોકલી દીધા છે, લંગુ ભાભી લંગાભાઈ તૈણી ન્યા વયા ગયા ગોગડી બેનના ઘરે. એ મમ્મી ઈ જ બટા આપણે લંગુને કીધું તું કે ન્યા તમ નો હારા લાગો, પછી મેં એને કીધું પાણી બદલે જાવું હોય તો જાવ, તો એને જોતું તું ને ઢાળ ઓલો કહેવત નથી દોડું છું ને ઢાળ મળી ગયો. લંગુને તમથી બાપના ઘરે કેદુનું જાવું જ તું, ગોગડી એની મમ્મીના ઘરે ગઈ હતી વાટ જ જોતી હતી તો ભાભાને લઈને વહી ગઈ અને લંગો ને તૈણે વૈયા ગયા. આપણે શું કરવી, એને જાવું તું બટ આપણે થોડા કાઢી મૂક્યા છે નહીં ટીપલી બેન?
મેં જ લંગુ ના જ પાડી હતી વિંગડકી ભાભી, મેં તેને કીધું જ તું હુરમ કીધું તું મેં લંગુને કે રેવા દે, ન્યા નો હારા લાગો, માણા વાતું કરશે, કાલ સવારે ભાભાને કાંઈક થાશે તો આપણે બધા પાણી પાવી તો એનો જીવ હરખો વયો જાય એમ. પણ નો માની મારું લંગુ કાંઈ. આ તારી વહુ છે ને લંગુ, એ ભાભાને હરખાઈ મરવાય નથી દેવાની. બોલો, એને બાપના ઘરે ભાભો લંગો કેવું ભૂંડું લાગશે બધું અહીંયા. એમને શરમ જ નથી આમને હાળાવને કાંઈ.
એ હું ઈ જ કહું છું ટીપલી બેન, ક્યારુની હું ઉરમને ઉલાળું છું, તારે એને ન સમજાવાય. મેં તેને એમ કીધું પાણી બદલે જાવું હોય તો જાવ, તો એને ધોડવું છું ને ઢાળ મળી ગયો. બે માણસ જાવું જ તું, એને ઓલો ડોશીનો ખજાનો જોતો છે લંગાને હું, એટલે ખજાનાને લોભે ગયો છે, એમ કે ખજાનો કંઈક મળી જાય તો. અને ભાભો અહીંયા હસવા ઈ કે આયે હસવાતા જ તા ભાભા, પણ મહેમાન આપણે બહુ આવતા તા કે નહીં, કે મમ્મી ન્યા તો કોઈ મહેમાન ન આવે ને થોડો ઘણો ખજાનો મળી જાય ને ડોશીનો, તો ઈ કે હારું મમ્મી. એટલે પછી મેં આ પાડી જા હવે બીજું હું. તારા પપ્પાએ મારી હારે કેવા બાયધા ઉરમ, હું કામ ઈ કે ન્યા જાવા દીધા. લંગુ ભાભી મમ્મી મોટા થઈ ગયા છે, આમ ઘણા, એની ઉંમર ઘણી હશે, કેટલી 24-25 વર્ષ હશે, પણ એને કાંઈ આટો આવશે નહીં મમ્મી, એને ખબર જ નથી પડતી હજી. એને મમ્મી પપ્પાની ને એને કોઈની માયા જાતી જ નથી. એને ગોગડી બેનની, ગોગડી ભાભી બોલાય છે તમને, એની કોઈની માયા મમ્મી એને જાતી જ નથી. પછી માણાને હાહરાનો વધારે હોય, કઈ પિયરનું પછી પૈણા પછી ન હોય. બોલો હવે લંગુ વહી ગઈ છે ને એટલે હવે તને ઉરમ ખબર પડશે, તારે તે છે ને કાંઈ કામ નથી કરવું, તને બહુ ઘા વાગે, બળ બહુ પડે છે. હવે કરજે આખા ઘરનું કામ ને, ટીપલી કાંઈ નહીં રંધાવે ને કાંઈ નહીં કરે, હવે આખા ઘરનું કામ તારે જ કરવાનું છે. હવે આવડા દિવાળીએ લગ્નનું કહેતા હતા, દિવાળી પછી લગ્ન કરવા જોશે, પછી ત્યાંથી આવશો પાછા, નહીં હરખાએ કામ કરો ને રાંધો ને તો પછી લંગુ જેવી દશા થશે. એટલે સાઈન મની આવશે ને, લંગુ નથી ને એટલે હવે બધું કામ તારે જ કરવાનું છે. ટીપલી બેન તમે કાંઈ ન કરતા ને હું કાંઈ નહીં કરાવું, હું તો જો કે કરાવતી જ નથી, તોય મેં કીધું થોડું ઘણું કરતી લહણ ને ફોલી દઉં, પણ હવે કાંઈ નથી કરાવવાનું, તારે જ ઉરમ કરવાનું છે. આ
અત્યારે હાનનું તું જ રાંધી નાખજે હો ઉરમ, તને જે સારું લાગે ને ઈ રાંધી નાખજે, કોઈ તને કાંઈ નહીં કહે. તને ગમે ત્યાં ભૂલ પડે ને તો મને કહેજે, હું તને શીખવાડીશ.
ફઈ મને બધું કામ કરવું ગમે, ઘરનું કાંઈ ન ગમે એવું નહીં, રાંધવું ગમે, બધું એટલે બધું મને કામ કરવું ગમે, પણ લંગુ ભાભી હોય ને એટલે મને આળસ જ ચડે. એનું શું કારણ છે મમ્મી? લંગુ હોય ને એટલે તને આળસ ન ચડે, તને ઘા વાગે, એમ થાય કે હવે લંગુ ભાભી કરશે, મારે તો કઈ ઉપાધિ નથી, એમ જા લહણ બહણ ફોલ ને મળો કામ કરવા, હાલો રાંધી નાખો, જાવ હાલો, હોવું નથી હવે. અને ટીપલી બેન તમારે વાડીએ જવાનું છે ને, આજ તો હુંય વાડીએ આવવાની છું આટો મારવા, આપણે નણંદ ભોજાઈ જાશું, તમારા ભાઈને હું કહીશ આપણને બેન મૂકી જાય. હાલો. જોયું ને ગોગડા તમે, લંગુબેન કોઈ દી નો સુધરે, લંગુબેન કોઈ દી મને હક નહીં લેવા દે, મને નહીં હખે જીવવા દે. હું આજ કેટલી થાકી ગઈ છું, તમે એની વાત જ પૂછોમાં ગોગડા. આખો દી એટલા ઢહડા કરે, બપોર આમ ખાવા બેઠા તા ને ત્યાં ટીંગા ટોળી કરીને ભાભાને લઈને આવ્યા ને અરે રે મને તો કાંઈક ખાવા મીંડ્યું, ફેર સડવા મીંડ્યા તા ભાળીને કે અરે રે આ બધાયનું કેમ કામ કરીશ કે હું કરીશ. બોલો આ ગઢા ભાભાની સેવા મારે કરવાની, બોલો તમે, હું કાંઈ થોડી કરું ગોગડા, તમને તમારે કાંઈ ન કહેવાય તમારી બેનને બે વેણ કે તું નથી હારી ની લાગતી એમ, તું આય તો બરોબર છે, એને તમારે કહેવાય કે તારો ઘરવાળો આવે તો એ બરોબર છે. માંદા ભાભાને અહીં લઈને અવાય, કાલ હવાર કાંઈક થયું હોય ને તો માણા વાતું કરે ગાંડીના ગણે ગ ભાભાને માર નાખ્યો એમ.
ગોગડી, હું બધું સમજુ છું એલી, બધું સમજુ છું. તારું દુખે સમજુ છું, લંગુનું દુખે સમજુ છું. લંગુ આ ભાભાને લઈને હું કે હું કામ આવીશ તને ખબર છે? હખે રેવા ન્યા એને હખે કોઈ રેવા ન દેતા. બિચારી કામ એટલું કરે વાડીનું નાન તેન. એને એમ થાય કે અહીંયા ભલે ને થોડુંક કામ કરવું પડે પણ હખે તો રહી શકું એમ થાય ગોગડી. પણ ગોગડા, અહીંયા ઈ હખે ન રહીએ કે ગમે એવું તો એનું હાહરું એનું ઘર ઈ ન્યા હારા લાગે, ભલે ગમે એટલું કામ કરવું પડે. પીરમાં ગમે એટલા રામના રાજ હોય તો ઈ ઓશાળા ઈ ઓશાળા, અહીંયા ઈ ઓશાળા. અહીંયા એનું ઘર નો કહેવાય, ન્યા એનું પોતાનું ઘર કહેવાય. તો લંગુબેન ને કાંઈ બુદ્ધિ નથી એલા, કાંઈ આટો જ નથી. એને કેદી ઉપલો માળ આવશે? લંગુ ને ગોગડી હવે નો ઉપલો માળ આવે, હવે આવી ગયો. મારા ગોગડા, હું તમને વાત કહું, નાના છોકરા 10 હાસવવા હારા પણ એક ગઢું માવતર હાસવવું નહીં હારું. અને આપણા હોય ને તો આપણે હાસવવાય પડે. હવે લંગુબેન ના હાહરાની સેવા હું થોડી કરું ગોગડા? મેં જ લંગુબેન ને સોખે સોખું કહી દીધું, મેં તમારા ભાભાની સેવા હું કરી, મને ખબર જ છે લંગુબેન કેવા છે. મેં તમે અહીં કાંઈ કામ કરાવવાના નથી, બધું મારે જ કરવું પડશે. તો મેં કીધું દેજો મને વાડીમાં ભાગ તમ તારે, હું તમારા ભાભાની સેવા કરી, હું લઈશ વાડીમાં ભાગ. તો લંગુના ઘરે કાંઈ છે નહીં, તું ભાળસ એના ઘરે કાંઈ છે અને ઈ તને દે ભાગ વાડીમાં, રામના નામ લે. તો વાડીમાં ભાગ નહીં દે ઈ તો હું નક્કી જ કરવાની છું. મને વાડીમાં ભાગ દે તો હું ભાભાની સેવા કરીશ, નકર હું કાંઈ કરવાની નથી. હું કાંઈ થોડી નવરીની છું ગોગડા, કયો તમે. અને એના ઘરે બધું છે, તમને લાગે ઈ કાંઈ દેખાડો કરે એવા નથી, એના ઘરે કાંઈ ટાઈમ નથી લંગુબેનના ઘરે. હું તમને લાગે લંગુ આ બીજી ભાઈનો છે, લંગુબેનનો ઘરવાળો ઓછો નથી, પાકીનો બહુ છે. તમે ન ઓળખો, તમે શું ભોળા, તમને કાંઈ આટો નથી, માણા ઓળખતા નથી આવડતા. ગૌઢું માવતર હોય ને આપણા ઘરમાં માંદું ગોગડા, તો શેને એને હાંસવવું પડે, નાના છોકરા કરતાંય વધારે હાંસવવું પડે. ભાભા બિચારા કાંઈ ખાતા નથી, ખાટલામાં ને ખાટલામાં પડ્યા રે અને સમસ્યે સમસ્યે એને દવા પાઈ દેશે. અને કાલે તે આજ કાલ હું આજે તે બપોરે આવ્યા ને તે મગનું પાણી ખાલી 3-4 ચમચી પીધું ગોગડા. પછી એને લંગુબેનને દવા પાઈ સમસ્યે સમસ્યે. હવે એ ઊભાય નથી થઈ શકતા, બધું ખાટલામાં ને ખાટલામાં ગાડલું બગાડે તો એ બધું સાફ તો કરવું ને. મને મારા છોકરાનું એટલું હુગ સડે તો આ ગઢાનું ન સડે ગોગડા? આપણાનું તો આપણે કરવું જ પડે. કાંઈ લંગુબેનના હાહરાનું હું થોડી કરું ગોગડા? હું મારા મમ્મીને ઘરે વહી જવાની છું. તમને કાંઈ બુદ્ધિ નથી, તમે લંગુબેનને બે વેણ કઈ ન એકો. તો ઉપાધિ કરમાં ગોગડી, હું લંગુને કાલ કહી દઈશ. આપણે લંગુને રૂમમાં બોલાવીને બધું બેહાડીને કહી દેવું. આપણે ઓલો હોય ને તે ન કહેવાય લંગો, એકલી હોય ને તે કહી દેવાય કે લંગુને ઓલા દાદાની સેવા તારી કરવાની છે, ગોગડી એકલી ન કરે. એટલે કાંઈ ઉપાધિ કરમાં આપણે લંગુને બેહાડીને બધું પ્રેમથી કહી દેવું, ઉપાધિ ન કરતી અને હુઈ જાય હવે.
ઝીણકી, જો હવે આપણે સુખ દુઃખ નો સાથીદાર આપણે બે બેનો છે, એકા બીજાનો આપણે સાથ દેવાનો છે. અત્યારે લંગુબેન એના ગઢા હાહારાને લઈને આવ્યા છે અને ઘરનું કામ ખૂટશે જ નહીં. અને આપણી પાડોશીની બાયુને ખબર પડશે ને તો ઈ બધું ખબર કાઢવા આવશે અને પછી વાતો કરશે આપણી કે જો એની નણંદ આવી, એના ગઢા હાહરાને લઈને આયા.
હા ગોગડી બેન, મને ખબર જ છે. મને ઘણી બળતરા થાય, શું કરવું કે.
આપણે બે બેનું હવારે 100 વાગ્યાનું બે જાગ્યું છે, ઈ આખા ઘરનું કામ કર્યું, પછી તે બધેથી વાળ્યું, મેં પોતા કર્યા, ગેંડિયું ધોઈ, સંડાસ બાથરૂમ ધોયા, વાસણ ઉટક્યા, ગોળા ભર્યા, ભાખરી કરી. હવે આ બધા જાગે ને પછી સા કરવાની. હવે ઈ બધાને જગાડવા છે, બ્રશ કરી કરીને નાસ્તા કરી લે.
હાચી વાત છે ગોગડી બેન તારી, બધું કામ થઈ ગયું, આપણે બે બેનું નવરિયું થઈ ગયું, રાંધી નાસ્તો હોત બનાવી નાખ્યો, તો એ જે લંગુ બેન નથી જાગ્યા અને એને હાહરી કેવા જાગી જાય, તો અહીંયા જાગી જાતા હોય તો જરીક કામ કરાવતા હોય તો. આ તો વહુ માથે ઢહડા હોય બેન. અત્યારે જો નણંદુ કાંઈ ન કરે બેન, આપણે ઢહડા કરવાના હોય મારી બેન.
મને ઝીણકી લંગુબેન વાલા જ છે, પણ મને એની માથે દાજ હું કામ સડે હું તને કહું? બસ ઈ આવું કરે ને એટલે ઈ ન્યા કેવા બધું કામ કરે, તો અહીંયા એને હું ઘા વાગતા હશે કે તો આપણે બે માણસ એવી, આપણે પછી થાક ન લાગે. ઈ ન્યા હોય તો કેવા આપણને ફોન કરે કે ગોગડી ભાઈ મારે આમ કામ કરવાનું ને આમ જાગવાનું, તો ભલે ને ન્યા પોણા ભાગનું એટલું બધું ન્યા કામ કરતા હોય, થોડુંક પા ભાગનું અહીંયા કરતા હોય તો આપણને કેટલું સારું લાગે. આમ ને પછી હુતા હુતા ને બેઠા બેઠા ખાઈને પછી ગમે હોય ને તો કડવું ઝેર જેવું જ લાગે, કોઈ વાલું ન લાગે. ઝીણકી, લાય હું મમ્મીને ફોન કરું, ત્યાં સુધી મને હક નહીં થાય. મમ્મી અરે કોઠો ઠલવી લઉં ને મમ્મીનું બધી વાત નહીં કરું ને ત્યાં સુધી મને નો હક થાય. હાલો, શું કરો છો મમ્મી? જાગી ગયા? ક્યારુના જાગી ગયા છો? શું કરો? ચા પીને બેઠા. મારા પપ્પા શું કરે? ભાઈ શું કરે? ઠીક, બધા મસા કરે છે ને? હા, અમે જો બે બેનું જાગીને કામ કરીને નાસ્તો ને એવું બધું કરીને બેઠ્યું. અને મેં ઝીણકીને કીધું, મેં લાય મમ્મીને તો ફોન કરું. મેં કીધું મમ્મી હારે હું વાત નહીં કરું ને ત્યાં સુધી મને હક નહીં થાય. અત્યારમાં ફોન મમ્મી કર્યો તો કામ હતું ને એટલે. મારા નણંદ છે ને લંગુબેન, ઈ એના ગઢા હાહરાને લઈને અહીંયા આવ્યા છે, બે માણા. બે માણા ને એના ગઢા હાહરા તૈણે અહીંયા આવ્યા છે. કાલ આવ્યા. બપોરે અમે ખાવાની તૈયારી કરતા હતા ને અમે બે બેનો ધડ કરતી હતી, ઝીણકીને હું ખાવાની તાણ કરતી હતી, ત્યાં તો એ ટપકા ટીંગા ટોળી કરી, જાણે ઓલો પૂળો નથી લાવતા નીણનો, એમ પૂળો લાવતા હોય ને એમ લાવ્યા હો ટીંગા ટોળી કરી. અને મને તો કાંઈક ખાવા મળ્યું, મમ્મી શેર ચડવા મળ્યા.
ઈ કે માર લંગુબેન ને મેં કીધું ને તમે મેં ભાભા ને આઈ હું કામ લઈને આવ્યા? તી કે માર હાહુય કીધું થોડાક દી પાણી બદલે ન્યા વૈયા જાવ, પણ એને હાહુય ન કીધું હોય મમ્મી, અમાર લંગુબેન દોઢડીના બહુ છે. હા, એટલે એટલે દાયવા હોય. હું અહીંયા કામ કરવું પડે, મહેમાન ભાભાની ખબર કાઢવા આવે ને આ બેનને બહુ ભીંસ પડે, પહેલેથી કામ કરવું નથી ગમતું, એટલે અહીંયા આવ્યા છે લઈને. હા, હવે નો નીકળે મમ્મી, નકર તો વહી આવી. કેમ આવવું હવે મારે? મારે મારા હાહુનું ને એ બધાયનું જોવાનું રહ્યું ને મમ્મી, તમારા જમાઈનું ને મારા હાહરાનું ને લંગુબેનનું ન જોવાનું હોય ને એ બધાયનું શું થાય? હું અહીંયા વહી આવું તો, નકર તો હમણાં વહી આવું. ઠીક, હા તે કાંઈ ઉપાધિ ન કરતા, એ હાટું જ ફોન કર્યો તો મમ્મી. એ હારું, હાલો કરી નાખો કામ હો. એ હાલો મૂકું હો. એ હા, ઈ ઝોન મારા સામે બેઠી છે. હા, એને હારું છે, એને શું વાંધો હોય. એ હારું, હાલો મૂકું હો મમ્મી.